જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે ફાફડા ગાંઠિયા. ફાફડા ગાંઠિયા બનાવવા માટે મેં એક બાઉલ લોટ લીધો છે ચણાનો, 200 ગ્રામ જેટલો. તેમાં આપણે અજમા નાખીશું. અડધી ચમચી અજમા લીધા છે, હથેળી વડે જરીક આપણે જોડીને નાખીશું. ત્યારબાદ આપણે વચ્ચે એક આપણે ખાડો કરી દઈશું આ રીતના. એક વાટકી લેશું, તેમાં અડધી ચમચી આપણે એસ સોડા આવે છે એ લેવાના છે. તમે પાપડ ખારો પણ નાખી શકો છો, પણ આ એસ સોડાથી મસ્ત બને છે. આ એસ સોડા આવે એ નાખવાના છે. એકદમ મસ્ત આપણા ફાફડા ગાંઠિયા બને છે. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું અને એક પાવડું આપણે તેલ નાખીશું. ત્યારબાદ આપણે અડધી વાટકી પાણી નાખીશું. આ બધું આપણે એકદમ આ રીતના ફેટી લેવાનું છે. ફેટશું એટલે મસ્ત થઈ જશે. આ રીતના ફેટવાનું છે. આપણે હવા ભરાશે એટલે આપણા ગાંઠિયા પણ એકદમ મસ્ત બનશે. આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતના બાંધવાનો છે, તમે જોઈ શકો છો. બહુ કડક એ નહીં, બહુ નરમ એ નહીં, એ રીતના બાંધવાનું છે. હવે આપણે થોડો તેલ વાળો કરી લેશું. આ રીતે હાથમાં તેલ લઈને આને એકદમ આપણે મસળવાનો છે. આ લોટ આપણે ફાફડા ગાંઠિયાનો લોટ બે રીતના બાંધી શકીએ છીએ. આ રીતના બાંધી શકીએ છીએ અને પાણીને આપણે બધું મિક્સ કરીને એ પણ એ રીતના પણ બાંધી શકીએ છીએ. એકદમ મસળવાથી આપણો ફાફડો ગાંઠિયો મસ્ત બનશે. હવે આને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ માટે આપણે ઢાંકી દેશું આને. 10 મિનિટ માટે આપણે ઢાંકી દેશું. 10 મિનિટ બાદ ત્યારબાદ આપણે ખોલીશું. ત્યાં સુધી આપણે એને રેસ્ટ લેવા દેશું. આપણો લોટ સરસ થાય ત્યાં સુધીમાં આપણે ફાફડા ઉપર છાંટવાનો મસાલો તૈયાર કરી લેશું. અડધી ચમચી મેં મરી પાવડર લીધો છે. અડધી ચમચી આપણે ધાણા જીરું લેશું અને અડધી ચમચી આપણે હિંગ લેશું અને થોડું એવું આપણે સંચળ લેશું. સંચળ વધારે નથી લેવાનું. આ રીતના બધું મિક્સ કરી લેશું. આ રીતના ફાફડા માથે છાંટવાથી એકદમ મસ્ત ફાફડાનો સ્વાદ આપણે આવે છે. બજારમાં મળે એવા જ ફાફડા થાય છે આપણા. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે મસાલો બનાવી લીધો છે.
10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટ તપાસશું. મસ્ત થઈ ગયો છે આપણો લોટ. હવે એકદમ મસળી લેવાનો છે આ રીતના. જેમ મસળશું એમ મસ્ત આપણો ફાફડો ગાંઠિયો પોચો ને એકદમ સફેદ થશે. ફાફડા ગાંઠિયામાં આપણે મસળવાની ખામી છે. મસળશું જેમ એમ મસ્ત ગાંઠિયો બનશે આપણો ફાફડી. તમે જોઈ શકો છો, આપણો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતના એકદમ મસળી લેશું આપણે. હવે આપણો લોટ મસળાઈ ગયો છે. હવે તેને આપણે જોઈએ એટલો લેશું, બાકી ઢાંકીને રાખી દેશું. આ રીતના આટલો લઈ લેશું, એટલે આપણો લોટ સુકાય નહીં એટલા માટે. એક પાટલો લીધો છે મેં. તમે કોઈ પણ લાકડાની પાટલી લઈ શકો છો. આ રીતના પાછો ફરી આપણે મસળી લેશું. આપણે પાટલો કે હાથ તેલવાળું જરા પણ કરવાનું નથી, નહીતર આપણો ફાફડો નહીં બને. આ રીતના આપણે બનાવી લેશું. ત્યારબાદ આ હથેરી વડે આપણે વણવાના છે. અહીંથી છરી વડે પછી આપણે આ રીતના આપણે ઉખેડ લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ઉખડી જાય છે આપણો ફાફડો. આ રીતના બધા ફાફડા આપણે વણી લેશું. તમે જોઈ શકો છો, મસ્ત આપણા ઉખડી જાય છે ફાફડા, એકદમ સરસ બની ગયા છે. આ રીતના આપણે બધા વણી લેશું. થોડો થોડો લેતા જાશું ને આ રીતના મસળતા જાશું. એ રીતના આપણે બધા ફાફડા વણી લેશું. આ રીતના બનાવવાનું છે. મસ્ત મજાના ફાફડા થઈ ગયા છે. આપણે આ રીતના બધા બનાવી લે. આપણે હથેળીમાં ચોટી જઈએ, આપણે આ રીતના લઈ લેવાના છે, નકર આપણો ફરી ફાફડો નહીં બને. આ રીતના આપણે લઈ લેવાનું છે બધું. હથેળી સાફ કરી લેવાની છે, ત્યારબાદ આપણે બનાવવાના છે.
આપણા બધા ફાફડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તળી લેશું. બધા ફાફડા વણી લીધા છે. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે થોડો લોટ નાખીને જોઈ જોશું કે તેલ આવી ગયું કે નહીં. ધીમે ધીમે આવે એટલે આપણું તેલ આવી ગયું છે. હવે આપણે ફાફડા નાખી દેશું એક એક કરીને. આપણે 50 રૂપિયામાં એક આખી પ્લેટ ભરાઈ જાય છે આપણે ગાંઠિયાની. ઘરે મસ્ત બને છે અને સસ્તા પણ બને છે અને આપણું શુદ્ધ પણ તેલ હોય છે. મસ્ત બની ગયા છે. આપણે એક મોટી ડીશ ભરાઈને ગાંઠિયા થઈ ગયા છે. હવે તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ક્રિસ્પી બન્યા છે, એકદમ સોફ્ટ, મોઢા મેલતા જ પાણી આવી જાય એવા મસ્ત બન્યા છે. તમે જોઈ શકો છો. અને એ જ લોટમાંથી મેં મેથીવાળા વણેલ ગાંઠિયા બનાવ્યા છે. મેથીવાળા ગાંઠિયા પણ એકદમ મસ્ત બને છે. તમે જોઈ શકો છો, એકદમ ખાતા મોઢા મેલતા જ ભૂકો થઈ જાય એવા મસ્ત બને છે. આ ગાંઠિયા ખાવાની પણ મજા આવે છે, એકદમ સરસ સોફ્ટ બને છે. હવે આપણે સર્વ કરીશું. પહેલાં આપણે ગાંઠિયા મૂકીશું.